એલા હાલો, જેઠો આવી ગયો, સ્કીમ લાયો. એલા 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. એલા જેઠો આયો, સ્કીમ લાયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
આહાહા, ચીનના ઈરાદા પર વધુ વિશ્વાસ કરી શકાય નહીં. આહાહા, અને ભારતની મોંઘવારી ઉપર જાજો વિશ્વાસ કરવો નહીં. આહાહાહા, આ ભારતની મોંઘવારી આટલી બધી! ઘઉંનો ભાવ 700 રૂપિયાના 20 કિલો, તેલના ડબ્બા કપાસિયા 2300 રૂપિયા. આહાહા, પૂરી શાક બાક વઘાર, રોટલા બોટલા કર તો તેલ ઓછું નાખજે હો. આ જો ડબ્બાના ભાવ વધી ગયા છે, તેલના વધી ગયા છે. આ તેલ બેલના ભાવ વધી ગયા છે ને, થોડુંક ઓછું નાખજે ભાઈ. આપણે બેને જમવાનું હોય ને એટલે એક પાવરું નખાય, અડધો પાવરું નખાય, હા એમ. અને જે થોડીક ધ્યાન દઈએ, જો મોંઘવારી આમ આટો લઈ ગઈ છે, જો તો ખરા આ આટો લઈ ગઈ છે. આપણી બકરી ડબ્બામાં જ છે. હા, આ વાડે પુરાઈ રહ્યા એવું જ છે બધું. હા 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 હા.
શું કરો છો BHURA KAKA?
આય ભગાય, આ જો ને બેઠા બેઠા છાપું વાંચું છું. છાપામાં તો બીજું કાંઈ છે નહીં, પણ મોંઘવારીનો મુદ્દો છે અત્યારે તો. આ બધા વિરોધ પક્ષવાળાએ મોંઘવારીનો મુદ્દો ઉઠાવ્યો છે. હવે તો કઈક એકાદ જાતની આપણને સ્કીમ લાગુ પડે ને તો સારું, નકર હવે તો આપણે મરી ગયા છે ભાઈ. હરિઓમ. એલા આ એકાદી સ્કીમ નીકળે ને આપણા હાટું કે કઈ કામકાજ ન કરવું પડે ને બેઠા બેઠા ખાવાનું મળે તો સારું લે. કારણ કે છે ને હવે કામ કરીને કરીને થાક્યા છે, આ મોંઘવારીમાં ભેગું થાય એમ છે નહીં ભગા. એટલે આવું કઈક હોય તો ધ્યાનમાં રાખજે.
એલા જેઠો આયો, સ્કીમ લાયો.
એલા આ બાયણે શું વેચવા વાળો આવ્યો છે ભગા, કઈ સંભળાય છે તને?
એલા જેઠો આયો, સ્કીમ લાયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
આ જો તો કઈ બાયણે અવાજ તો આવે, શેનો આવે છે?
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. એટલે આ કઈક કઈક સ્કીમ વાળો લાગે છે. લાઈને આપણે જોતું તેવું જડી ગયું, મારે ને ભૂરીને કઈ કામ કરવું નહીં. અને જો આ બેઠા બેઠા ખાવા મળી જાય ને તો ઉપાધિ નહીં. એ તો સંભળાય છે, વયો નથી ગયો ને બાયણે ફેરિયા વાળો વયો નથી ગયો ને?
એલા જેઠો આયો, સ્કીમ લાયો,
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાય તો એ જ કરાય ને, આ કઈ કામ જ ન કરે, આ બધું પડતું મૂકી દેવાય. હું તો કઉ છું તું એ જ કર ભગા. હાલો આપણે બે જઈ, શું છે ખબર પડે. હાલો તો જોઈ, વયો નથી ગયો ને?
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. વાહ ભાઈ વાહ, લાય લાય લાય, જવા દે જવા દે.
એલા જેઠો આયો, સ્કીમ લાયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. એલા આ ખુરશી વેચવામાં બપોર ચડી ગયા અને પેથાને ફોન કરું, લાય તો પેથા બેથા ખુરશી વેચી કે નહીં? એલા પેથા, તારી ખુરશી વેચાઈ ગઈ ભાઈ?
હા, વેચાઈ ગઈ જેઠા.
વેચાઈ ગઈ? હા લાલ, તો હું કોકને બટકાવીને હમણાં આવું છું, જો બટકાવી દઉં હો.
એલા જેઠો આયો, સ્કીમ લાયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. આખી જિંદગી 300 રૂપિયામાં બેઠા બેઠા ખાવ. એટલે આ ડેલી બંધ છે, લાઈને ખખડાવું. અહીંયા કોક લઈ જાય ને તો ઓલા પેથાઈએ તો વેચી નાખી છે, પણ મારે વેચાઈ જાય ને તો હું ગાયો ઘા ઘર ભેગો થાવ. એટલે આ શું સ્કીમ વાળો આવ્યો છે ભાઈ? એટલે શું આ બધી સ્કીમ છે? હાલો જેઠો આયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો કાકા, લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો. આ જો હવે બે જ વધી છે.
આ એલા શેતરવાના ધંધા કરો તમે, શેતરવાના ધંધા કરો. આ 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાય તો અમને ત્યાં આમ અંદર ઘરમાં બેઠા હોય તો અમને એમ થાય કે આ તો કંઈક નવી સ્કીમ આવી છે. તમે પણ આ ખુરશીઓ વેચવા હાટું થઈને નવા નવા આ બધું શું કરો છો, કાંઈ ખબર નથી પડતી.
એલા કાંઈ છેતરવાના ધંધા નથી કરતા બાપા. જોવો ને, આ પછી ધંધો ન થાય ને ખરાબ ઉપર થઈ ગયો તો અમારે તો ખુરશી વેચવી કે નહીં દાદા? લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો.
લ્યો હવે આમાં શું કરી લેવું આપણે? મેં તો કીધું કાંઈક સ્કીમ છે તો આપણે કાંઈ કામકાજ કરવું નહીં, બેઠા બેઠા ખાઈશું. કીધું કાંઈક નવી સ્કીમ છે 300 રૂપિયામાં, તો ખુરશી વેચવા નીકળ્યો. એટલે આ ક્ષેત્રોમાં, ક્ષેત્રોમાં, ક્ષેત્રોમાં.
એલા નથી છેતરતા, લઈ લ્યો ને ભાઈ, લેવી હોય તો. નકર આ આઈ લો,
જા જા જા, હવે બીજા ઘરે જા. એલા કાકા, અને આમ ન બોલતો, કાંઈક હરખું બોલ, હરખું બોલ. 300 રૂપિયાની જોડી એમ બોલાય? બેઠા બેઠા ખાવ એટલે એ તો બેઠા બેઠા જ ખાવાનું છે. જા જા, આમ બીજે જા, બીજે જા.
ઓહો! હા, મારા દીકરા ડેલી બંધ કરી કરીને પાછા કરી જાય. લાઈન બે અવાજ પાછા મારું. હાલો જેઠો આયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. હા કાકા, લઈ લ્યો, લઈ લ્યો, બે જ વધી.
આના 150 આવે ભાઈ.
બે જ વધી, લઈ લ્યો ને કાકા, લઈ લ્યો ને.
પણ 150 જ આવે ભાઈ, તમારે દેવાની હોય ને તો.
અમારે ઓલા પેથાઈ વેચી નાખી, આ ખરાબ બપોર થઈ ગયા છે, અને તમે લઈ લ્યો ને તો
150માં દ્યો તો લઈ લે એમ જા.
હું જટ નવરો થઈ જાઉં તો હું ઘર ભેગો થાવ એમ.
150માં તમને નુકસાની નહીં જાય.
પણ આખી જિંદગી બેઠા બેઠા ખાઈશું હો.
આમાં ઈ તો પણ કમાવવું પડે તો ખાઈ શકી ને.
હા હા, હાલો, કાંઈ વાંધો નહીં, તો આગળ જાઓ.
કાંઈ વાંધો નહીં. ક્યાં ગામથી આવો છો?
કાકા, અમે રાજસ્થાનથી આવી, રાજસ્થાનથી આવી. કાકા, લઈ લ્યો, લઈ લ્યો, ખુરશી લઈ લ્યો.
બધા ડેલી બંધ કરી કરીને આ ખરાબ બપોર ને ડેલી બંધ કરી કરીને અંદર ગરી જાય છે. લાઈ પાછી ડેલી આની ખખડાવી દે. હાલો જેઠો આયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ. મારા દીકરા ડેલી બંધ કરી દે છે ખુરશી વાળાને જોઈને જોઈને. આ અમારી સ્કીમોનો લાભ નથી લેતા. લ્યો, લાય પાછો જવા દેજે. આ હે ને, આ ડોહાને આજ પાછો હેરાન કરવા દે. લાય ડેલી ખખડાવું પાછી. હાલો જેઠો આયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.
એટલે હજી નથી ગયો તું? એલા જા જા, તારા પછી આ નહીં વેચાય, ગામ આખું હુઈ ગઈ છે ખરા બપોરે. જા જા જા, બીજે જા, બીજે જા, મારે નથી લેવી કાકા.
એલા બાપા, જાવ છું હવે. આ તો જાતા જાતા મને એમ થયું કે આ ડોહાને ખુરશી બટકાવતો જાઉં. લઈ લ્યો ને, જો હારી હાલે જો. લઈ લ્યો, લઈ લ્યો, હા લઈ લ્યો. આખી જિંદગી તમે બેઠા બેઠા ખાઈશો બાપા.
એ હું આખી જિંદગી કામ કરીને ખાઈશ, મારે બેઠા બેઠા નથી ખાવું. જા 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 જા, બીજે જા, બીજે જા, ગામ આખું હુઈ જઈશ તારું.
આ પણ નો લ્યો તો કાંઈ નહીં, આ હાલ તો થયો. હવે લેવી જ લ્યો, નકર કાંઈ નહીં, આ ભાગ્યો હું તો.
મારી વાહે પડીમાં જા, નથી જોતી મારે બાપા, જા ને, જા જા.
પણ એમાં ખારું ન થવાનું હોય આટલું બધું ડોહા. જા જા, ડેલીમ ગઈ, ડેલીમ ગઈ. અમારે આ તો પેથાન વેચાઈ ગઈ ને મારે નહોતી વેચાણી, એટલે વળી એમ થયું કે આ ડોહાને બટકાવતો જાઉં. હાલો, આ ભાગ્યો. એલા જા ને ડોહા ભાઈ, હવે નથી, હવે ખરા બપોરનો હું ભાઈ હમણાં વેચીને હાલતો થાવ છું. હાલો જેઠો આયો, 300 રૂપિયામાં આખી જિંદગી બેઠા બેઠા ખાવ.